બુલેટિનમાં આગળ વાત કરીએ મહેસાણાની. મહેસાણામાં ભર શિયાળે ખેતરો બેટમાં ફેરવાયા. કડીના વાઘરોડા સીમમાં નર્મદાની minor canal માં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા અનેક ખેતર બેટમાં ફેરવાયા છે. પાણી ભરાતા એરંડા, અજમો સહિતના પાકમાં નુકસાન. નર્મદા વિભાગની બેદરકારી સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાક નુકસાની અંગે વળતર ચૂકવવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. વારંવાર કેનાલમાં ગાબડું પડતા માટીની થેલીઓથી રિપેર કરવામાં આવે છે, પરંતુ યોગ્ય સમારકામ ન થતા વારંવાર ગાબડું પડે છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ થાય છે. ખેડૂતોની અનેક રજૂઆત બાદ પણ અધિકારીઓ કોઈ કામગીરી કરતા નથી, જેથી તાત્કાલિક યોગ્ય સમારકામ કરી સમસ્યાનો નિકાલ કરવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. સાથે નવા પાકનું વાવેતર કરવા માટે આર્થિક મદદ મળી રહે તેના માટે વળતર ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે.
આ કેનલ છેલ્લા 15 વર્ષથી તૂટેલી છે. હોજ કરતા નહીં, ના જાતે હોજ કરીએ છીએ. આ ગાય જઈને તોડ નાખે, અમે છેલ્લી ખબર રાખીએ તોય કોઈ નિરાકરણ આવ્યું નહીં. એટલે આ ખેતરો ભરી જાય, એરંડા ન અજમો ભરી જાય, એનું વળતર કોણ હાલે? પેલા કરેલી જ છે ને, એમને કાયમ જોયેલું છે આ તૂટેલું એવું તો 15 થી 20 ખેતરમાં પાણી. હા,
કેનાલ તૂટી જવાથી ગામમાં 15થી 20 ખેતરમાં પાણી ભરી ગયું છે અને ઘણું નુકસાન પણ થયું છે. તો મારી એક જ અરજી કે કેનાલ રિપેરિંગનું કામ તાત્કાલિક લેવું.
આ કેનાલ તૂટી ગઈ છે એટલે બધા ખેતરો ભરાઈ ગયા છે. બરાબર, આ કેનાલ છે વાયા કાદી પર minor canal, એ તૂટી અમે જાતે રિપેર કરીએ, કોથળીઓ મેલીએ અને બંધ કરીએ, પાછી કોથળીઓ તૂટી જાય, ઉપર ઢોરા જાય. આ રીતે અમારી સમસ્યા. અને આ મોલ અમારો કપા, આપણા એરંડા છે, અજમો છે, આ બધું ભરાઈ જાય ને રોમાઈ જવાનું છે.
અજમો.